ભારતીય બનાવટના વિદેશી દારૂની બે અલગ અલગ ફોર વ્હીલર કાર્ટિંગ કરનાર બે ઇસમોને વિદેશી દારૂની નાની મોટી કુલ્લે વ્હિસ્કી વોડકા નંગ 88 કિંમત રૂપિયા 30,690 મળી કુલ કિંમત રૂપિયા 9,56,090ની મત્તાના મુદ્દામાલ સાથે રંગે હાથે ઝડપી પાડતી Surat શહેર પીસીબી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત નાઓએ શહેર વિસ્તારમાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સદંતર નાબૂદ કરવા તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હોય, જે સંબંધે police inspector R S. Suvira, PCB Surat શહેરે માર્ગદર્શન હેઠળ પીસીબીના પોલીસ માણસો દ્વારા કામગીરી કરવામાં આવી છે. 31/5/2024ના રોજ પીસીબીના assistant police constable Miteshbhai Mansukhbhai, assistant police constable Ranveersinh વિક્રમસિંહને બાતમી હકીકત મળી કે સરથાણા યોગી ચોક, સિલિકોન રેસિડેન્સી બિલ્ડિંગ નંબર A1ના પાર્કિંગમાં સફેદ કલરની સુઝુકી કંપનીની બોલેરો ગાડી નંબર GJ 15 CJ 4854 તથા એક સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની અર્ટિગા કાર નંબર GJ 15 CH 820 park કરી છે, જેમાંથી ઇંગ્લિશ દારૂનું કાર્ટિંગ હાલ ચાલુ છે. બાતમી હકીકતની જગ્યા સરથાણા યોગી ચોક, સિલિકોન રેસિડેન્સી બિલ્ડિંગ નંબર A1ના પાર્કિંગમાં જાહેરમાંથી આરોપી નીરવ જીતેન્દ્રભાઈ સોજિત્રા, ઉંમર 26, રહેવાસી ઘર નંબર 130, સહયોગ સોસાયટી, સત્યનારાયણ સોસાયટી પાસે, પૂણાગામ, Surat શહેર, મૂળ વતન તલગાણા, રાજકોટ. મયુર રતિલાલ પાદરિયા, ઉંમર 34, રહેવાસી flat number A1, 104, silicon residency, Yogi Chowk, Sarthana, Surat, મૂળ રહેવાસી રાજકોટને સ્થળ ઉપરથી સફેદ કલરની સુઝુકી કંપનીની બોલેરો ગાડી નંબર GJ 15 CJ 4854 કિંમત રૂપિયા 4 લાખ તથા સફેદ કલરની મારુતિ સુઝુકી અર્ટિગા ગાડી નંબર GJ 15 CH 820 કિંમત રૂપિયા 5 લાખ અને ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી વિસ્કી વોડકા કુલ 88 કિંમત રૂપિયા 30,690 અને મોબાઈલ ફોન નંગ 2 કિંમત રૂપિયા 15,000 અને અંગ ઝડતીના રોકડા 10,400 એમ કુલ્લે 9,56,090ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી દારૂનો જથ્થો ભરી આપનાર આકાશપુરા નામની ખબર ન હોય વોન્ટેડ જાહેર કરી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ સરથાણા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી છે.